બસ બસ
ભૂણા ભૂણા ગળી જા ભૂણા રોજડા
રોજડા
બસ એલા.
માંડવી રોજડા ખાય
બધું ખાય ભાઈ, બધું ખાય,
હે
કોકો નથી.
હે જંતીડા માંડવી ખાય રોજડા?
હા ભાઈ, બધું ખાઈ જાય,
ખાલી માણસ સિવાય
સારોલું ન ખાય?
સારો ખાઈ જાય, પણ શું કરવું કયો?
નથી ભેગું થતું.
મેં તો કીધું સારોલું જ ખાતા છે, માંડવી પડી રહેવા દેતા છે એમ. હાલો તો મિત્રો, તો કેમ છો? તો બધા મજામાં જ હશો. તો મિત્રો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Mahesh solanki બાર જીરો ચારમાં. તો ભાઈ આજ તો આપણા મનીષભાઈની વાડી આવી ગયા છીએ માંડવી ખાવા. કેમ છે વિકાસભાઈ?
બસ મજામાં.
આ જયંતિભાઈ છે. જયંતિભાઈ હળગાવો હળગાવો આપણે. હજી એક ભાઈ છે એ તો મેળા ઉપર છે, એ તમને દેખાય નહીં અંધારામાં. તમે જોઈ રહ્યા છો હળગાવીને ભડકો કર્યો છે આ ભાઈએ ને આ ભાઈએ. એના ખેતરમાં આ બધી માંડવી છે પણ તમને અત્યારે બતાવે નહીં. એમાંથી
બત્તી કરી દો, બત્તી કરી દો.
બત્તી કરી દે લે, જોઈ લે ભાઈ, પાથરા જોઈ લે.
આ જો આ માંડવી છે, એમાંથી આપણે છે ને ત્રણ થી ચાર પાથરા ઉપાડી લેવાના છે આ ભાઈના.
કાંઈ વાંધો નહીં, ખાવ તમ તારે.
આપણે બૂસ મારવા પૂગી ગયા, આપણે બૂસ મારવા પૂગી ગયા.
માંડવી ખાવા આવ્યા અત્યારે. અમે મુવા છકડી આવ્યા.
મારો ડુંગળી રોપ નો હરિયો નો દેખાડ્યું તે?
મુવા જે ઓલું કાર બે અવાજ
ડુંગળીના રોપનું,
હા ભાઈ, હમણાં જ પાણી પાયું.
આવતો હતો ને
તો આ ડુંગળીના રોપનું હરિયો છે, પાણી પાયું, બી વાવેલું છે.
આપણે ઊંધી સાઈડ થી થળગી.
તમે બે વાગે, અમે તો સવારમાં સાંજે ગયા હતા. આગળ રાત
તમે જોઈ રહ્યા છો આ ભાઈનું ખેતર.
હલે નાખા નીંદર ભટ્ટી કરી હિરકી હાલ કે હાલ.
આગો જા, આગો જા, આગો જા, ઘડી કેમ આગો જા.
હવે આગળ જામે ઈ. જો અમારે જયંતિ બામણિયાની મહેનત હોય, ભડાકા થાય તો બકે.
ના, અમે તો માંડવી
એ ઘડી ખેમે નાખતો નહીં જગવાની.
માંડવી હઈ એ ઘેરે છે.
બળી જાય
તારે ક્યાં
આવડા બધા ભડકો કરીને માંડવી હેકવા મળ્યા છે, પણ બાળી ન દે તો સારું,
હા, કામે ગયા હતા.
ના, કાળું મોઢું થાય.
વીડિયો
નકર કાળું મોઢું થાય ને પછી વીડિયો બનાવશું. આ તો ભાઈ ખોટાલી માંડવી ચાર આવી ગયો, તમે જોઈ રહ્યા છો એમ.
આ બધી કીધું, આ બધી
આપણે બધી આમાં નાખવાની છે હમણાં નહીં.
અત્યારે મોલસો થઈ જાય.
હે
નાખવી જ પડશે ને, કે થોડું હળગશે.
હા તો લેને નાખીને પણ
કેટલી નાખું બધી?
હા,
તને ખબર બધી નાખ દે. ઓલો કે છે.
એ થોડી થોડી એમ પેલા નાખ માથે માથે નાખ,
હલો મામા,
હાલે નાખ દે, હાલે નાખ દે,
સાઈડમાં નાખ,
આવો ઓળા બનાવી.
નાખ દે, હાલે
હલો બે હવા તો આવો ભાઈ. કાલે તમે હુએ જ ગયેલા હતા, મારી પથારી ફેરવી નાખી વનની ઓલી બધું ગરી જા.
માથે નાખ, આમ ઊંચું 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 રહેવું પડે આવી બધું.
બસ બસ
ભૂણા ભૂણા ગળી જા ભૂણા રોજડા
રોજડા
બસ એલા, આખો પાથરો એક.
હજી તો આ કુકર ખાલી તરત
માંડવી રોજડા ખાય
બધું ખાય ભાઈ,
બધું બધું
હે
બધું ખાય,
કોકો નથી.
હે જંતીડા માંડવી ખાય રોજડા?
હા ભાઈ, બધું ખાઈ જાય,
ખાલી માણસ સિવાય
સારોલું ન ખાય?
સારો ખાઈ જાય, પણ શું કરવું કયો?
નથી ભેગું થતું.
મેં તો કીધું સારોલું જ ખાતા છે, માંડવી પડી રહેવા દેતા છે એમ.
આમ જોવો ધુવાડા દીકરા
ઓહો, આપડે ગોટા ને ગોટા કાઢ્યા.
હેળગું હેળગું.
બળી નો જાય ભાઈ.
લા ભાઈ, આને તો કઈ કેતો માથે
આ ભાઈ બેઠા બેઠા ઓર્ડર દે મેળા ઉપરથી કે બળી ન જાય.
બધી કે આમ નવ વાગી જાય, ઓલાને ફોન કરીએ આપણે.
કોને?
એક આવવાનો હતો એમ.
તો ભાઈ આ તમને બધાને ખબર હશે કે આપણને માંડવી હેકતા આવડતું નથી, પણ આ ભાઈ સાસના છે ને મેન ટાયા છે. માંડવી હેકી નાખી અને તમે કોઈ બધું ઉપાડી લે. આ તો સારું છે, ભડકો નથી કરતો.
વગર કાપે લે.
બાકી જોવો તમે આમ કેમ ભડકો કર્યો એ.
બા ઉપલો કાઢ નાખે ભાઈ.
ભાઈ કાઢવા નથી, એમાં જ માંડવી છે.
હા, હેઠે બળી જો, આ બળી જાય જો.
એટલે એ તો હે કઈ ગે. હા રેડી લે જયંતિ મગજ. હવે આ તમે જયંતિ પડખેલી શીખો.
હવે લાગ્યો ભાઈ શિયાળો શરૂ છે એમ.
ઉભા રહેજો, આ
હેકો હેકો તમે તમારે
એ નથી ખા, નથી ખા, નથી ખા.
હેતાડી થોડી
બણતર ના આવ્યા ને કે ભોઠો ઓલાઈ જાય પછી.
તમારા કોઈને માંડવી હેકવાની જરૂર હોય તો આ ભાઈનો સંપર્ક કરવો, સાથે સાથે આ ભાઈનો પણ કરવો.
હા અને જયંતિભાઈ ને પણ લેવો.
ના, આ ભાઈ નો નહીં કરતા, આ ભાઈ ને નહીં કરતા.
આને તો ભૂલવાના જ નહીં, એને ભૂલવાના જ નહીં, કેમ કે એ ભાઈ વિડીયો ક્રિએટર છે ઇન્સ્ટાગ્રામના.
યુટ્યુબર યુટ્યુબર
ગમે એમ તો અમારો સાસ નો કોળીઓ
કાંઠાનો કોળી ભાઈ,
બાર જીરો શાહ વિકાસ ગુજરિયા. તો મિત્રો અત્યારે તમે જોઈ રહ્યા છો માંડવી હેકાઈ ચાર થઈ ગઈ છે. તો જેને ખાવું હોય એ આવી જાયજો. લોકેશન છે ખોડિયાર મંદિરની બાજુમાં,
સુરાપુરા મંદિર ના બાજુમાં.
સુરાપુરા દાદાના મંદિરની બાજુમાં.
ભાઈ આવતા નહીં એક એવો ટોકો લઈને વાય.
રાતે તો કોઈને એન્ટ્રી જ ન કરવી ભાઈ, એક વાગ્યા પછી મહાકાળ બોલે.
તો ભાઈ તમે જોઈ રહ્યા છો અત્યારે લાલ ઘૂમ બધું થઈ ગયું છે.
એ મને બધી કરી ભાઈ.
માઇન્ડ બી બળી ન ગયું હોય તો સારું, જોવામાં તો લાગે કે
રહી ગઈ રહી ગઈ.
બળી ગઈ બળી.
કમ્પ્લીટ છે.
કમાઈ એવું કેમ હતું?
એટલે ઉડેડમાં તમારા સંપલા તે અહીંયા.
ભાઈ આ જયંતિભાઈ ના સપલા ઉપાડી લીધા આમાં.
નથી નથી નથી
અહીંયા સંપલા છે, અહીંયા સંપલા છે અહીંયા.
મારા ક્યાં છે?
તારા તને ખબર
આ ઠીક ના
તો ભાઈ અત્યારે આપડા બધા માંડવી ખાવાનું શરૂ કરી દીધું છે. આપણે તો હજી બનાવીએ છીએ.
એ નહીં મારીને ફટાકડો છો.
હાથ નહીં કે ભેગો ફટાકડો છે.
માંડવી ખાતી.
કેમ લાગે જયંતિભાઈ?
કારક દે દેતો ન પકડાઈ જાય, દેતો ન પકડાઈ જાય અંધેરામાં.
હે તમારી આંખોમાં દેતો દેખાય તો માંડવી. ઓલા જો ફોન ની બત્તી રાખી એ સાસ નો કોળ, એને ખબર હોય. હું
ફૂલ લાઈટ
ચાલો મિત્રો તો આપણે માંડવી ખાઈ લઈએ. તો ઘણી બધી છે, એવું લાગશે તો ભાઈ સવારે ખાહે.
ફૂલ લાઈટ છે, એવું છે. મોટર ચાલુ કરવી
કાંઈ
છે? મારા સિંગલ પીસ છે.
માંડવી ખાતા હતા ને આ ભાઈ ને બાયુ નો ફોન આવી ગયો છે. તો ભાઈ બાયુ એને વાત કરે છે, જુઓ સાંભળો.
કાપી નાખો કે
કાપી નાખો કાપી નાખો કાપી નાખો ભાઈ. ભાઈ આપડા બધા તો ખાઈ ખાઈને ઊભા થઈ જાય એક ઉપર એક. હજી માંડવી એમનેમ પીડી છે.
ભાઈ હું બાકી છે ખાવામાં.
હા જો આપણે અહીંયા માંડવી ખાઈએ છીએ હારામ હારી. કેમ લાગ્યું જયંતિભાઈ માંડવી ખાઈને?
મજા આવી ગયો ભાઈ, મજા આવી ગઈ ખાવાની.
હે ઓળા ખાવાની મજા આવી ગઈ. તમને કેમ લાગ્યું વિકાસભાઈ?
મજા મજા.
ફૂલ મજો મજો.
વાહ ભેરુ વાહ. કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે જે માંડવી ખાવાની છે ને તોય પડી રહ્યા તો હવારે ખાવું પાછા, કેમ કે હવે વેકેશન પડી ગયું. હું કેવું મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો અમારા યુટ્યુબરની જો કંઈક આવી હાલત હોય છે. ભાઈ તમને બધાને હસાવવા માટે અમે આવું બધું કરીએ છીએ, તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. આપણે યુટ્યુબ ચેનલ છે ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ બધા તો ભાઈ બંધ જો માંડવી ખાઈ ખાઈને કંટાળ્યા હતા. અહીંયા આપણા ભાઈની વાડીએ માંડવી શેકી હતી.
તો પટ્ટો લેતો આવજો.
આ ભાઈ તો મેળે ચડીને હુઈ ગયા.
મારો પટ્ટો ન ભૂલે ને તને માંડલ મારી.
તો બધાને જય માતાજી. અત્યારે બધા માંડવી ખાઈ લીધી છે ને આ ભાઈ આપણને મેકવા આવી જશે. અત્યારે અહીંયા જો આપણી માંડકીને બાંડકીને પીડ્યું છે, હવે ગાડી લઈ ને આપણે જઈએ છીએ ઘેરે.
ગાડી ને મારી મહેન્દ્ર.
તો બધાને જય માતાજી.
મારી ગાડી તો હું લઈ.